સુરત શહેરમાં આવેલા જહાંગીરપુરા વિસ્તારમાં બાળ શિક્ષણના ક્ષેત્રે એક મહત્વપૂર્ણ અને અનોખી શરૂઆત કરવામાં આવી છે. ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ પ્રી સ્કૂલ અને ડેકેરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં જંગલ સફારી થીમ હેઠળ બાળકો માટે આનંદ અને શિક્ષણનો સુંદર સંગમ જોવા મળ્યો. આ ઉદ્ઘાટન પ્રસંગ દરમિયાન બાળકો માટે jungle dance, animal rides, craft activities, story telling જેવી અનેક રસપ્રદ પ્રવૃત્તિઓનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને માતા પિતાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પદ્મશ્રી મથુરભાઈ માધવભાઈ સવાણી, પ્રખ્યાત હીરા ઉદ્યોગપતિ, ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ નવી પહેલને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમગ્ર કાર્યક્રમના હોસ્ટ તથા ઓનર તરીકે ડોક્ટર મોહિત માવાણી અને કૃષ્ણા કે કાકડિયાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. બંનેના માર્ગદર્શન અને દૃષ્ટિથી ફાસ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ પ્રી સ્કૂલ અને ડેકેર આજે બાળકોના સર્વાંગી વિકાસ માટે એક વિશ્વસનીય અને આધુનિક શૈક્ષણિક સંસ્થા તરીકે કાર્યરત છે. ફાસ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ pre school and daycare Sundarvan row house, Dandi road, Jahangirpura ખાતે શરૂ કરવામાં આવી છે અને હાલ બાળકો માટે સુરક્ષિત, આનંદદાયક અને શીખવા માટે અનુકૂળ વાતાવરણ પૂર્ણ પાડી રહી છે. આ કાર્યક્રમ બાદ વિસ્તારમાં માતા પિતાઓમાં ફાસ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ પ્રત્યે વિશેષ ઉત્સાહ અને વિશ્વાસ જોવા મળી રહ્યો છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, સુરત.